નમસ્કાર ખેડૂત મિત્રો તારીખ છે બીજી ઓગસ્ટ બે હજાર ચોવીસને વારસે શુક્રવાર આજના વિડીયોની અંદર આપણે જાણીશું જીરુના તાજા બજાર ભાવ તમામ માર્કેટિયાના તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યો તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી દેજો તો ચાલો મિત્રો જાણી લઈએ જીરુના તાજા બજાર ભાવ રાજકોટ ચાર હજાર ચારસો રૂપિયાથી પાંચ હજાર સાત રૂપિયા ગોંડલ ત્રણ હજાર સાતસો એક રૂપિયાથી પાંચ હજાર અગિયાર રૂપિયા જેતપુર ચાર હજાર રૂપિયાથી ચાર હજાર નવસો એકવીસ રૂપિયા બોટાદ ચાર હજાર બસો પચાસ રૂપિયાથી ચાર હજાર નવસો એકસઠ રૂપિયા વાંકાની ચાર હજાર બસો રૂપિયાથી ચાર હજાર નવસો રૂપિયા અમરેલી પિસ્તાળીસો દસ રૂપિયાથી ચાર હજાર આઠસો ચાલીસ રૂપિયા સસદન ચાર હજાર ચારસો રૂપિયાથી ચાર હજાર નવસો રૂપિયા કાલાવર ચાર હજાર છસો ચાલીસ રૂપિયાથી ચાર હજાર સાતસો પચાસ રૂપિયા રાજુલા છવ્વીસો એક રૂપિયાથી છવ્વીસો બે રૂપિયા બાબરા બેતાલીસો રૂપિયાથી ચાર હજાર નવસો રૂપિયા ઉપલેટા ચાર હજાર સાતસો રૂપિયાથી ચાર હજાર સાતસો પચાસ રૂપિયા ધોળાજી પચીસસો રૂપિયાથી ચાર હજાર સાતસો એકાવન રૂપિયા પોરબંદર ચાર હજાર પચીસ રૂપિયાથી ચાર હજાર સાતસો પંચોતેર રૂપિયા ભાવનગર ચાર હજાર નવસો સુડતાલીસ રૂપિયાથી ચાર હજાર નવસો અડતાલીસ રૂપિયા વિસાવદર ત્રણ હજાર આઠસો પચીસ રૂપિયાથી ચાર હજાર ચારસો એકાવન રૂપિયા જામખંભાળિયા ચાર હજાર ત્રણસો સાઠ રૂપિયાથી ચાર હજાર નવસો તે રૂપિયા જામજોધપુર ચાર હજાર એકાવન રૂપિયાથી ચાર હજાર આઠસો એકાવન રૂપિયા જામનગર છવ્વીસો પચીસ રૂપિયાથી ચાર હજાર નવસો પાંચ રૂપિયા જૂનાગઢ ત્રણ હજાર રૂપિયાથી ચાર હજાર આઠસો રૂપિયા સાવરકુંડલા ચાર હજાર છસો ત્રીસ રૂપિયાથી ચાર હજાર છસો એકત્રીસ રૂપિયા તો ખેડૂત મિત્રો આજના વિડીયોમાં બસ આટલું જ